નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ જિલ્લામાં અવારનવાર માનવો પર દીપડાના હુમલાની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે આજે ફરી એક વખત ગરબાડા તાલુકામાં માનવ ઉપર દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. ગરબાડા તાલુકાના ભે ગામમાં ખેતરમાં કામ કરતા ખેડૂત પર દીપડાએ હુમલો કરતા તેમને ઈજા પહોંચી છે. પ્રાપ્ત વિગત અનુસાર ગરબાડા તાલુકાના ભે ગામમાં કેશવાભાઈ નાથાભાઈ ભુરિયા બપોરના ત્રણ વાગ્યાના સમયે તેમના ખેતરમાં ખેતીકામ કરી રહ્યા હતા, ત્યારે ખેતરમાં લપાઈને બેઠેલા દીપડાએ અચાનક તેમના ઉપર હુમલો કરી દીધો હતો. કેશવાભાઈએ દીપડાના હુમલાનો પ્રતિકાર કરી બૂમાબૂમ કરતા લોકો દોડી આવતા દીપડો તેમને છોડીને ખેતરમાં સંતાઈ ગયો હતો, પણ કેશવાભાઈને ખભા ઉપર તેમજ પીઠ ઉપર તથા પેટના ભાગે તેમજ કમરના ભાગે દીપડાએ પંજા મારી ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે કેશવાભાઈને ગરબાડા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. દીપડાના હુમલાની જાણ ગરબાડા વન વિભાગને કરવામાં આવી હતી, ત્યારે વન વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી દીપડાને રેસ્ક્યુ કરવા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.